સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ ચાર જગ્યાઓ પર ચાલતા જુગારધામો પર દરોડા પાડી તોતેર જુગારીઓને ઝડપી પાડી પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો જ્યારે જુગારધામ ચલાવનારા કુખ્યાત આરોપીઓ ભાગી છુટા વોન્ટેડ જાહેર કરાયા હતા સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ દ્વારા નજીકના સમયમાં આવી રહેલ શ્રાવણ માસ અન્વયે જુગારધામની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ આચરનારા ઇસમો આસીબ ટામેટા અસલમ કચ્છી ફિરોજ મોડિન અને યુસુફ પાસા તથા અકબર ઉર્ફે કેકડાના જુગારધામ ચાલુ હોય અને તેઓ રોજ લાખો રૂપિયાનો જુગાર રમાડતા હોવાની માહિતીના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે સલાબતપુરા અકબર સહિતના ટેકરા ખાતે સલાબતપુરા લાલવાડી બેલહા એસ્ટેટ ખાતે અને સલાબતપુરા મુમનાવાડ નવાબની ચાલ લાલવાડી પાસે ચાલતા અસ્લમ કચ્છીના જુગારધામ પર દરોડા પાડી તમામ જગ્યાઓ પરથી એકસઠ જુગારીઓને ઝડપ્યા હતા જ્યારે અસલમ કચ્છી અકબર ઉર્ફે કેકડા યુસુફ પાસા ફિરોઝ મોન્ડીઝ પરેશ પરી ઉર્ફે પરેશ બાપુ જાવેદ સહિત નાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા તો ઉમરવાળા ઈડબ્લ્યુ એસ આવાસ પાછળ ચાલતા આસિફ ટામેટાના જુગારધામ પર દરોડા પાડી ત્યાંથી બાર જુગારીઓને ઝડપી પાડી આસિફ ટામેટા સહિત નાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા ક્રાઇમ બ્રાન્ચે આસિફ ટામેટા બાબા દાડી હારુન બેલી સજ્જાદ કાપડિયા નઈમ શેખ ઝુબેર અલી ઉર્ફે ચબા સૈયદ સહિતને સાતને વોન્ટેડ જાહેર કર્યા હતા ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ જે એન ઝાલા સાહેબ આર આઈ જાડેજા જે એન ગોસ્વામી એસ એન પરમાર જોગરાણા પેપીઆઈ જેજી પટેલ તમામે પોતાની સ્કોટ સાથે અલગ અલગ જગ્યાઓ ઉપર રેડ કરી હતી જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરિયસ અસલબ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાવા ઉપર અકબર સૈયદના ટેકરો નંબર ત્રણ સી એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રીજા માળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવા પાછા લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ અડતાલીસના પહેલાં મળે અને ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડામાં ઇડબલ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એ એસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ બાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રેણસી આગળથી પીઆઈ મોદી સાહેબ જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આર આઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એંસી હજાર પાંચસોના મો સોળ મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે બતાવવામાં આવ્યા હતા ત્રીજી રોડ ત્રીજી રેટ છે સલામતપુરાના મોમનાવાડીમાં જ કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મળ્યા હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપીની કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં રો કેશ મોબાઈલ એંસી જેટલા મોબાઇલે તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટામેટા અસલમ કચ્છી ફિરોઝ મેંડી યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ ટીપો પણ ઘણા બધા કબજે કરવામાં અલગ કરવામાં આવ્યા છે અને એક જ રાપ્રિમા સુરતની તમામ પોપ્ય ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ચારથી વધુ જગ્યાઓએ રેડ કરી અને તોંતેરથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે